હેલો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો મરચીમાં ખાતર ચડાવવાનું કામકાજ ચાલુ છે અને આપણે આજે કયું ખાતર ચડાવવાના છે એ તમને બતાવું. તો જો આ સેટઅપ છે ડ્રીપનો, અહીંયાથી આપણે ખાતર ચડાવવાનું ચાલુ છે. આ જો અહીંયાથી ખાતર ખેંચાઈને પાઇપ થ્રુ અંદર જાય છે. આજે આપણે એક આ બેગ ચડાવી છે, કેલ્શિયમ નાઇટ્રેટ. તો આ કેલ્શિયમ નાઇટ્રેટ આપણે નાગાર્જુન સીએન, તો કેલ્શિયમ નાઇટ્રેટ લગભગ છે એનું નામ, બરાબર છે, કેલ્શિયમ નાઇટ્રેટ જ છે. Hundred percent water soluble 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 complex fertilizer for agriculture use only. તો અહીંયા નાઇટ્રોજન પંદર પોઈન્ટ પાંચ ટકા ને કેલ્શિયમ અઢાર પોઈન્ટ પાંચ ટકા, તો આ પ્રમાણેના ટકા છે. એમાં નાગાર્જુન સીએન તરીકેનું આનું સિમ્બોલ આવે છે. અને એક બીજો પાવડર આપણે આમાં પાયો છે, એ પણ તમને બતાવું. તો આ છે ઇકોફોલ બીરેક્સ, જે ડાયસોડિયમ ઓક્ટા બોરેટ ટેટ્રા હાઇડ્રેટ નામનું આ છે powder, micronutrients fertilizer for foliar spray. તો આ એપ્લિકેશન ડ્યુરિંગ ગ્રોથ, એટલે કે આમાં જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે બેથી ત્રણ સ્પ્રે અથવા તો ડ્રીપ થ્રુ આપણે આને પાવી શકીએ છીએ. અને આનું જે ફાયદો છે એમાં સારો એવો ગ્રોથ થાય એવું આમાં લખેલું છે. તો માઇક્રોન્યુટ્રન્સ છે, આપ જોઈ શકો છો, ઇકોન્સ કંપનીનું છે. પાંચસો ગ્રામ ચડાવ્યું છે આપણે પાંચ વીઘામાં, વીઘે એ પ્રમાણે. તો અત્યારે આપણું ખાતર ચડાવવાનું કામકાજ ચાલુ છે ને તમને આગળ વિડીયોમાં મરચી બતાવું. મરચીમાં કોકેડ પણ બહુ થઈ ગઈ છે અને કોકેડની દવા પણ આપણે સ્પ્રે કરવાના છીએ. અત્યારે બે વાર તો આપણે મારી, પરંતુ હજી કંટ્રોલ કંઈ થયો નથી. તો એ છતાં જો આ ઘેરો છે, અંદર જઈને તમને બતાવીશ ઘેરામાં. અને એકવાર આપણે ખાતર ચડાવી દઈએ. તો મિત્રો, આપણે મરચીમાં એકવાર તો લીલા મરચાં ઉતારીને વેચી નાખ્યા હતા. એનું કારણ હતું કે છોડવાનો વિકાસ થાય અને પ્લસ નવું ફૂટ થાય, ગ્રોથ થાય ને ખાતર દવા જે છે એ સીધું છોડવાને મળી રહે. એટલે આપણે જે મરચાં હતા એ ઉતારી નાખ્યા હતા અને આ જે નાના હતા હવે એ મરચાં પણ હવે મોટા થવા લાગ્યા છે. તો જો આ પ્રમાણે આપણા મરચાં છે, હજી સાઈઝ નાની છે. તો અત્યારે આ પ્રમાણે મરચાં થઈ ગયા છે, પરંતુ મરચીમાં થ્રિપ્સ કથિરી એટલી બધી થઈ ગઈ છે કે આપણે દવા છાંટી હતી તોય છતાં કંટ્રોલમાં અત્યારે નથી. તો આપણે આવતીકાલે અથવા તો પરમ દિવસે આમાં કુકેડ માટે એક દવા છાંટવાના છીએ. એનો વીડિયો આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશે, વિડીયોમાં ઇન્ક્લુડ કરી લઈશું આપણે. અત્યારે થ્રિપ્સ કથીરીનો લગભગ રાઉન્ડ એટલો બધો હેવી છે કે ના પૂછો વાત, દરેક ઘેરામાં થ્રિપ્સ કથેરીનો અટેક બહુ જ છે. સાનિયા હોય કે રેવા કે રામેવ, તો ત્રણેય વેરાયટી આપણે ખેતરમાં, બીજી તો ખબર નથી બીજાની, પણ આપણે ત્રણેય વેરાયટીમાં અત્યારે કુકેડ મબલક છે. જોવા થ્રિપ્સ કથિરી નકરી છે. આપણે ડિસ્પ્લેમાં લે અથવા તો મોબાઈલમાં આપણે ખંચેરીએ તો આપણને દેખાવા મળે છે. તો તો આપણે વાવેતર કરેલું છે સાનિયા, રેવા અને રામેવનું. અત્યારે આપણો ઘેરો આ પ્રમાણે છે. વરસાદે પહેલાં જે નુકસાની કરી હતી તે પછી સારી એવી મહેનત કર્યા બાદ અત્યારે ગ્રોથ આ પ્રમાણે છે. અને અત્યારે આપણે ડ્રીપમાં પાણી ચાલુ કર્યું છે અને આપણે જે ખાતર ચડાવ્યું છે એ આપણે આમાં નળીઓમાં અત્યારે ખાતર ચાલુ છે. તો આ પ્રમાણેની મરચી છે. તો મરચી માટે એક લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે કઈ મરચી વાવી છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી કરજો. અને અત્યારે હાલ વરસાદી વાતાવરણ છે, જોઈ લ્યો. તો બે દિવસથી તો વરસાદ હેરાન કરે જ છે. તો આપણે અત્યારે આ સાનિયાનો ઘેરો જોઈ રહ્યા છે. તો આ સાનિયા છે, સાનિયામાં માપે કુકેડ છે, તો એ છતાં સાનિયામાં અમુક છોડવા એવા છે કે જે વધારે કુકેડવાળા જોવા મળશે. તો આ બધા કુકેડ જ છે, તો નકરી થ્રિપ્સ કથિરી જ છે. તો આના માટે આપણે કાલે અથવા તો પરમ દિવસ જેવો સમય મળશે આના સ્પ્રે લેવાનો છે. તો એ એના પણ વીડિયો જરૂરથી બનાવીશ, કારણ કે અત્યારે તમામ ખેડૂતો અત્યારે કઈ દવા છાંટવી એ કન્ફ્યુઝનમાં છે. અમે પણ છાંટી બે વાર, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નથી. તો હવે એક નેક્સ્ટ આપણે બીજો એક સ્ટેપ લેવાના છીએ નવો, એમાં કઈ દવા છે એ આવતા વિડીયોમાં તમને જણાવશું અને એનું રિઝલ્ટ કેવું મળ્યું એ પણ જણાવીશ. તો આપણે કાલે કે પરમ દિવસ છાંટશું તો એનો વીડિયો પણ આવવાનો છે. તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. તો વીડિયો એન્જોય કરો. જય જવાન, જય કિસાન.
પેલા ગંગા ખાતર લાવેલા એમાં બધે વળત જાય દુસરે. તો નાખીને ખાતર.